કુકાવાવના સરપંચ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. બ્યુટી પાર્લર ચલાવતી પરિણીતા સાથે સરપંચે દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ કરાયો છે. સંજય લખાણી ઉર્ફે નિવૃત્ત ફૌજી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપી નિવૃત્ત ફૌજી હોઈને સરપંચ પદે બે હજાર બાવીસમાં ચૂંટણી પણ જીત્યો હતો. બે હજાર બાવીસની સરપંચની ચૂંટણીમાં જીત્યા socialmedia થકી સંપર્કમાં આવેલી પરિણીતા સાથે સરપંચે દુષ્કર્મ આચર્યું છે. ધારીના લિયોની રિસોર્ટ પર લઈ જઈને સરપંચે પરિણીતા સાથે દુષ્કર્મ કરી નિર્વસ્ત્ર ફોટા પણ ક્લિક કર્યા હતા. સોશિયલ મીડિયામાં ફોટો viral કરવાની ધમકી આપી સરપંચે ચારથી પાંચ વખત દુષ્કર્મ આચર્યું હતું. ધારીની લિયોની રિસોર્ટ તેમજ રાજકોટની કાવ હોટલમાં રૂમમાં જઈને દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. ત્યારે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા હાલ સરપંચ ફરાર થઈ ગયા છે. પોલીસે ફરાર સરપંચને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.